તો રામ રામ ડાયરાને, welcome to new vlog. આજે આપણે આવી ગયા છીએ આપણા બીજા ખેતરે અને આ ટ્રેક્ટર પણ અહીંયા ઊભો છે અને તમે પાછળ જોઈ શકો છો અહીંયા મકાઈ વાવેલી છે અને અહીંયા પણ આપણે ગાયોના ચારા માટે તૈયારી કરવાની છે. તો જલ્દીથી ટ્રેક્ટર ચાલુ કરી અને આ ટ્રેક્ટરથી ખેતર ખેડી લઈ એક બે વખત અને પછી જે ચારો છે એ વાવવાની તૈયારી આપણે કરી નાખી. અને આ બાજુ પણ આપણે ગાયો માટે ચારો વાવ્યો જ છે. સામે દેખાય છે સુપર નેપિયર, થોડીક ઠંડીને કારણે એટલો થયો નથી, એટલે આપણે ચારાની પૂર્તિ માટે અહીંયા બીજો ચારો વાવવાના છે. અહીંયા ઓલરેડી પહેલાં ચરો વાવેલો જ છે, મકાઈ છે, સામે છે નેપિયર, પણ નેપિયરમાં ઠંડીને કારણે એટલો ગ્રોથ ના આવ્યો, એટલે આ ભાગમાં આપણે ફરીથી ચરો વાવવાનો છે. એટલે થોડોક જ છે પણ તોય ગાયો માટે થઈ રહે એટલા માટે આપણે તૈયારી કરી નાખી.
અને ફાઇનલી આપણે આ અત્યારે ખેડી નાખ્યો છે અને આ જો એનામાંથી આવો કચરો નીકળે છે.
अच्छा,
ખડે જેટલો થઈ આવ્યો છે ને કે આમાં ચરો થાય જ નહીં,
हमको सिखा रही।
એટલે એક વખત આપણે ખેડી નાખ્યો, ફરી આને સાફ બાફ કરી અને આ કચરો દેખાય છે ને, આ કચરો આપણે આ ખેતરમાંથી વીણવાનો છે. કચરો બધો વીણી, હવે આપણું કામ છે કચરો વીણવાનું. આપણે ડ્રોન શોટ લેવા માટે અહીંયા પહોંચી આવ્યા છે
अबे साले।
અને અત્યારે કમ્પ્લીટ થઈ ગયો છે. આમાં ખાલી આ જે આવો કચરો દેખાય છે આ બસ વીણી કાલે સવારે આનામાં પારા બાંધી અને આનામાં બાજરી છે વાવી નાખી, એટલે કે છાંટી નાખી, એનાથી ગાયો માટે સમય ઉપર ચરો મળી જાય. અને આ બાકી ચરો તો આપણું તૈયાર જ છે. મકાઈ છે, એ બાજુ નેપિયર છે. આ છે બેસવા માટેની ખુરશી, એટલે કે આ લીમડો સડી ગયો હતો એને કટિંગ કરી અને આ બેસવા માટેની ખુરશી બનાવી છે. આ છે આપણી ગાયો માટેનો ચારો, એટલે કે આ મકાઈ છે, સામે નેપિયર વાવ્યો છે, આ ચીકુડી છે, એટલે કે ખાધાવાળા ચીકુડો નહીં પણ
कौन है ये लोग? कहां से आते हैं ये?
ગાયો માટે ઢોરો માટે જે વવાય ને આ એ ખડ.
मजा आया।
The next day.
તો રામ રામ ડાયરાને બીજો દિવસ ઉગી ગયો છે અને બીજા દિવસે અત્યારના વાગ્યા છે બપોરના 3. તો કાલે જે અધૂરો કામ હતો એ આજે આપણે પૂરો કરી નાખી, એટલે કે જે બાજરી વાવવાની હતી એ આજે આપણે બાજરી વાવી નાખી. આ રહી દેશી બાજરી, એટલે કે વાઢડી બાજરી. અને આ છે આપણે ગયા વખતે જે સુપર નેપિયર તૈયાર કર્યો હતો એનું આ બીજ, સુપર નેપિયરનું બીજ અને આ બાજરી બે મિક્સ કરીને વાવી નાખી, એટલે કે ચરામાં કાંઈ વાંધો આવે નહીં.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તમને વળી એમ થતો હશે શું રેતી રાખવાથી રેતી ઉગી આવે, પણ ના, એવું નથી.
अबे साले।
રેતી રાખવાથી આ બીજ ક્યાંય ઘાટો ન પડે, એક સરખો પડે. એટલે આનામાં આપણે છાંટી નાખી. અને આ આપણું આ ખેતર જેમાં ચરો વાવવાનો છે થોડોક જ છે. સવારે વહેલો બધો કચરો વીણી નાખ્યો ને આ રહ્યો ટ્રેક્ટર, આમાં પાવડી ચડાવી, પહેલાં આમાં બાજરીને નેપિયર છાંટી નાખી, પછી પાળા બાંધી નાખી, જેનાથી પાણી પીવાવામાં સવડો રહે. અને આપણે અહીંયા ફિટ કરવાની છે પાવડીઓ દાંતીમાં. બાપા ખેતરમાં અત્યારે છાંટે છે. જે બાજરી હતી આપણું બાજરીનું નેપિયરનું બીજ એ છાંટી નાખે, એટલે આપણે અહીંયા આખામાં પારા બાંધી નાખી.
અને આ રહ્યો આપણું ટ્રેક્ટર, આને પણ તૈયાર કરી નાખ્યો છે. આ બંને બાજુ પાવડી ચડાવી દીધી છે, એટલે હવે આનાથી આમાં પારા બાંધી નાખી, પછી પાણી પિયારી નાખી એટલે ચરાની તૈયારી થઈ જાય. ટ્રેક્ટર આપણે રેડી કરી નાખ્યો છે. અને ફાઇનલી આપણે જે 6-7 પાંખીઓ વાવવાની હતી એ વાવી નાખી છે. આ પાછળ ઊભો આપણું બાહુબલી અને આ કમ્પ્લીટ વવાઈ ગઈ છે. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખારા માલી કોમેન્ટ જરૂર કરી નાખજો.
मज़ा आया।
અને આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને સપોર્ટ કરવાનું ન ભૂલતા, કારણ કે આવા જ વિડીયો તમને અમારા ચેનલ ઉપર મળતા રહેશે. દેશી મોજ ચાલુ જ રહેશે. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરાની.